જય દ્વારકાધીશ, જય માતાજી બધા મિત્રોને, કેમ છો? મજામાં? તો આજે આપણે બનાવવાના છીએ બરાઈ.
ભેંસ બરી.
તો બરાઈ બનાવવા માટે આપણે લઈ લીધું છે ખીરું. તો ખીરાને આપણે ટોપિયામાં નાખી અને પછી નાખવાની છે ખાંડ. આપણે જો મોરી બરાઈ બનાવવી હોય ગોળ ભેગી ખાવાની તો આપણે મોરી બનાવાય, તો એમને એમ દૂધ આપણે તો આપણે મીઠી બરાઈ બનાવવાની છે એટલે આપણે ખાંડ નાખી દેવાની છે. અને આપણે એલસી ભૂકો કરી લઈ દીધી, પહેલાં આપણે એલસી કૂટડી લીધી એ પણ આપણે નાખી દીધી અને થોડીક વાર આપણે હલાવવાના, ખીરાને થોડીક વાર હલાવી આપણે ખાંડ ઓગળાવી, ત્યાર પછી આપણે ગેસ ચાલુ કરશું. તો આવી રીતે હલાવીને આપણે ખાંડ ઓગળાવવાની છે. તો આપણે ખાંડ સરસ રીતે ઓગળી ગઈ છે. જરાય આપણે ખાંડ રઈ નથી એટલે હવે આપણે ગેસ ચાલુ કરી અને ટોપિયાને આપણે ગેસમાંથી મૂકી અને ધીમે ધીમે ગેસે આપણે બરાઈ બનવા મૂકી દઈશું. તો આપણે ગેસ હાવ ધીમો જ રાખવાનો છે અને થાળી આમ પેક થઈ જાય એવી આપણે થાળી લેવાની છે અને ઢાંકી દેવાની છે.
કેટલી ઘડી રાખવાનું?
20 મિનિટ લાગે, 20-25 મિનિટ.
20-25 મિનિટ સુધી આપણે રાહ જોવાની છે.
તો જોઈ શકો છો મિત્રો, આપણી બરાઈ બનીને તૈયાર થઈ ગઈ છે. તો આવી રીતે આપણે અંદર અંદર સરસ રીતે આકા પાડી લઈએ, પછી આપણે એકદમ સરસ ટીકડા બની જાય. તો આવી રીતે આપણે સાઈડમાંથી પણ સરીથી ફેરવી લઈએ એટલે સરસ રીતે આપણા ટીકડા નીકળી જાય. પછી આપણું ટોપિયું ધગે છે એટલે પકડાતો નથી. તો જોઈ શકો છો મિત્રો, આપણી બરી સરસ મજાની તૈયાર થઈ ગઈ છે. એકદમ.
સરસ, જો કેટલી મસ્ત આપણી બરી બની ગઈ છે, એકદમ મીઠી. કેવી બની ખાય.
અને એકદમ સ્વાદિષ્ટ લાજવાબ ભેંસ બરી બની ગઈ છે. તો અમે તો ખાવા માંડ્યા છીએ, અમુકને પાણી પણ આવે છે, પછી દેખાડીએ નહીં મોં.
તો ચાલો અમારા ઘરે બરી ખાવા, મસ્ત મજાની.
તો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો ફરી મળીશું આપણે નવા બ્લોગમાં. જય દ્વારકાધીશ, જય માતાજી.